તમને એ ભાન જ નથી ક્યાં બેહાય ને. અને એ
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ટ્રેન્ડ પર. મિત્રો, અત્યારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ જોરશોરથી ચાલી રહ્યું છે. જી હા મિત્રો, સૌ પ્રથમ તો પહેલા આપણે ગુજરાતના જવાનો જે શહીદ થયા છે એમના માટે કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખી દઈશું. ભગવાન તેમની આત્માને શાંતિ અર્પે. આશા રાખું છું કે તમે કમેન્ટમાં ઓમ શાંતિ લખી અને તેમને શ્રદ્ધાંજલિ જરૂર પાઠવી હશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. ગુજરાતના લોકલાડીલા એવા હાસ્ય કલાકાર માયાભાઈ આહિરના પ્રોગ્રામમાં ગઈ રાત્રે ઝઘડો થયો હતો, જેમાં માયાભાઈ આહીર અમુક છોકરાઓને જોઈને સ્ટેજ પર જ ગુસ્સે થઈ ગયા હતા અને માઇક લઈને તેમને સ્ટેજ પર જ બોલવા લાગ્યા હતા. તો શું હતો એ વિડીયો જાણીશું આ વિડીયોમાં. અને મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી આવી ગુજરાતની બધી જ જાણકારી તમારા સુધી સૌથી પહેલા પહોંચી શકે.
આ તમને ખબર પડી ને કે અમે ગમે એને આગળ નથી આવવા દેતા, બેહવા દે, તેનું કારણ એ છે કે તમને એ ભાન જ નથી ક્યાં બેહાય ને. અને એ કોઈએ અહીંયા જે આગળ બેઠા તમે તાળી પાડો, માતાજીનો જે જે વચ્ચે જેને ઊભું થવું એ મહેરબાની કરીને આ ગ્રાઉન્ડમાં ન બેસતા. અહીંયા આવો છો શું કામ? મહેરબાની કરીને પગે લાગીને કહી ભાઈ, માં સોરુથી ના આવો, માકડા વેલા કરવા એને મહેરબાની કરીને કોઈ નહીં આવવાનું. અહીંયા માનો ભાવ ગવાય, તાળી પાડો બેઠા બેઠા, માનો જે જે કા કરો. ઓલા ઓલા ત્રણ ચાર જણા બે જાય, ક્યારનો એ પોપટી કલર વાળો કૂદે છે, શું કામ આવો છો?